કે ભગવાનના ભક્તની રીત કેવી હોય, અને વસ્તા રાવળની રીત આવી હતી મહારાજના અભિપ્રાય મુજબની. એમને મહારાજને અભિપ્રાય બધા એને વંચાવા માંડ્યો કે જો ભગવાન સ્વામિનારાયણ શું કહે છે, આપણે પણ સમજીએ અને આ અભિપ્રાયને પોતાનો કરીએ. મહારાજ બોલ્યા છે સ્વામિનારાયણ, અરે આ સંસારને વિશે જે પોતાનો ધણી મરી ગયો હોય, એટલે કે ધામમાં ગયો હોય, તો તેની વાસે છાતી કૂટી કૂટીને રોયા કરે. અને કેટલીક સમજુ બાઈઓ છે, જો બે ભેદ પાડી દીધા હો, કેટલીક એવી સમજુ બાઈઓ છે જે પોતાના પરિણ્યા ધણીનો પણ ત્યાગ કરીને અમારું ભજન કરે છે. જો બેયનો તફાવત કર્યો કે એક જગતના જીવના માટે શબ્દ વાપર્યો અને બીજા ભગવાનના ભક્તોની સમજણ કેવી હોય. પછી પુરુષો માટે વાત કરે છે, આ તો સ્ત્રીઓ માટે વાત થઈ. અને કેટલાક મૂરખ પુરુષ હોય, કેવો સરસ મહારાજે રાજીપાનો શબ્દ વાપર્યો, સાંભળ્યો? રાજીપાનો શબ્દ કીધો ને, કેટલાક એવા મૂરખ પુરુષ હોય. અને મહારાજ શું બોલ્યા છે સાંભળજો, કેટલાક એવા મૂરખ પુરુષ હોય જે પોતાની સ્ત્રી મરી ગઈ હોય તો તેને વાંસે રોયા કરે છે અને બીજી સ્ત્રીને વાસ્તે હાઈવોઈ કર્યા કરે છે. અને કઈ ઉપમા આપી મહારાજે? બોલ્યા નહીં બધા, કઈ ઉપમા આપી? જોજો, સમય આવે ત્યારે ખબર પડે, સમજણની કસોટી સમય આવે ત્યારે થાય. અત્યારે તો લીલા ચહેરા છે, પણ એક દાડો બેમાંથી એકને તો સમય આવવાનો જ છે. પહેલો તમારો આવે ને કાં તો પહેલો એમનો આવે, એવું તો બનવાનું જ છે. પણ મહારાજની સમજણ જોજો, મોટા ભગવાનના ભક્તની સમજણ જોજો. મહારાજ કે કેટલાક એવા મુખ મૂરખ પુરુષ હોય છે તે પોતાની સ્ત્રી મરી ગઈ હોય તો તેની વાંસે રોયા કરે છે.